શિવ ભક્તો, આ જીવન છે ને તે એક યજ્ઞ સમાન છે. આ યજ્ઞ જો આપણે પૂરો કરવો હોય, જીવનરૂપી યજ્ઞ પરિપૂર્ણ કરવો હોય, તો તેમાં ભગવાન શિવજીનું સ્થાન હોવું જરૂરી છે. દક્ષ યજ્ઞ વિનાશત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. પ્રજાપતિ દક્ષે યજ્ઞનું આયોજન કર્યું હતું. તમે જે શિવ મહાપુરાણ જેણે જેણે વાંચ્યું છે તેને ખબર જ છે કે પ્રજાપતિ દક્ષ એટલે મા ઉમાના પિતા, ભગવાન બ્રહ્માના પુત્ર, તેમણે એક યજ્ઞનું આયોજન કર્યું. સર્વ દેવતાઓને આમંત્રણ આપ્યું, એક પણ દેવતા બાકી નહીં. પણ ભગવાન શિવજી સાથે તેણે ધૃણા રાખી, શિવજીને સ્થાન ના આપ્યું. તેનો યજ્ઞ એમ કહેવાય કે ભસ્મ થઈ ગયો, પરિપૂર્ણ ન થયો, નાશ થઈ ગયો. ભક્તો, આ જીવનરૂપી યજ્ઞ છે ને તેમાં પણ ભગવાન શિવજીનું હોવું જરૂરી છે. જો શિવજીનું સ્થાન ન હોય તો આ યજ્ઞ પરિપૂર્ણ થાય જ નહીં, કારણ કે સર્વ દેવતાનું મૂળ ભગવાન શિવ છે. પ્રજાપતિ દક્ષે કેવું સુંદર આયોજન કર્યું હતું. સર્વ દેવતાને, કોઈ જગતના કોઈ પણ દેવતા બાકી ન હતા કે જે યજ્ઞમાં ન આવ્યા હોય, સર્વ દેવતાઓ આવ્યા હતા. પણ એમ કહેવાય પોતાના મનમાં એમ શિવ પ્રત્યે ધૃણા હતી, તેના જમાઈ પ્રત્યે ધૃણા હતી. તેની દીકરીના જ પતિ હતા ભગવાન શિવ હતા ને, તે તેની દીકરીના પતિ હતા. દક્ષની દીકરી ઉમા અને તેના પતિ ભગવાન શિવ. છતાં પણ તેણે શિવ પ્રત્યે ધૃણા રાખી અને મનમાં એવો એમ કહેવાય કે અભિમાનને પોષ્યું, એવું અભિમાન કર્યું કે મારા જમાઈ છે તો મારાથી થોડા મોટા હોય. પણ અહીં આપણે જમાઈનું રૂપ નથી લેવાનું, એ તે સમજ્યા નહીં. પ્રજાપતિ દક્ષ હતા ને તે સમજ્યા નહીં કે શિવ તો સર્વસ્વ છે, આદિ અનાદિ અનંત છે, જેનો જન્મ પણ નથી અને જેનો મૃત્યુ પણ નથી, નિરાકાર, હે સદાય અમર. ભગવાન શિવ છે ને તે અમર છે. બાકી સર્વ દેવતાને આ જગતમાં આવન જાવન કરવું પડે છે, જન્મ લેવો પડે છે અને ફરી મ્યાન થવું પડે છે. તો શિવ ભક્તો, હું એટલા માટે જ કહું છું કે આ જીવનરૂપી યજ્ઞ જો આપણે પરિપૂર્ણ કરવો હોય ને તો ભગવાન શિવજીને હંમેશા સ્થાન આપજો. કોઈ પણ લોકો એવા હોય કે જે શિવ ભક્તિથી અજાણ હોય તો તેને પણ કહેવું કે ભગવાન શિવજી આપણું મૂળ છે, તેના વગર આ યજ્ઞ પૂરો થાય જ નહીં. જન્મ દેવાવાળા પણ તે છે, દરેક જીવને જન્મ દેવાવાળા પણ તે છે. બ્રહ્મરૂપ ધરી અને જન્મ દે છે, વિષ્ણુ રૂપ ધરી અને તેનું પોષણ કરે છે. શિવ જ છે તે જે મહેશ બની અને તે જીવને પાછા ખેંચી લે છે. ભક્તો, તો આ એક જીવન બનાવવાવાળા ભગવાન શિવ છે. તો આપણે આ જીવનમાં આવ્યા છે, સંસારમાં આવ્યા છે, તો તેનું આપણે ભજન ન કરીએ, તેની ભક્તિ ન કરીએ તો આપણું જીવન કેમ પરિપૂર્ણ થાય? થાય જ નહીં. તો હંમેશા આપણે શિવલિંગની પૂજા કરવી, ભગવાન શિવની પૂજા કરવી. ભગવાન શિવજીનું શિવલિંગ છે ને તે પ્રતીક છે. તેની જો આપણે નિત્ય નિત્ય પૂજા કરીએ, પાઠ કરીએ, પ્રભાતે એમ કહેવાય શિવલિંગને સ્નાન કરાવવું જોઈએ. જેમ આપણે સ્નાન કરીએ તેમ શિવલિંગને સ્નાન કરાવવું, તેની સમક્ષ એક જ્યોત પ્રગટ કરવી, ધૂપ દીપ કરી અને બિલીપત્રથી શિવલિંગની પૂજા કરવી. બિલીપત્ર વગર તો પૂજા અધૂરી ગણાય.
થોડાક પુષ્પ આપણી પાસે હોય તો થોડાક પુષ્પો અર્પણ કરવા, તો પણ ભગવાન મહાદેવને ખૂબ ગમે. કરણના પુષ્પ હોય તો તો ભગવાન શિવજીને ખૂબ પ્રિય છે. તો શિવ ભક્તો, આ જીવનરૂપી યજ્ઞ જો આપણે પૂરો કરવો હોય તો ભગવાન શિવજીને હંમેશા સ્થાન આપજો. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.